સહકાર ભારતી બોટાદ જિલ્લા તથા the માલણપુર ગ્રુપ સેવા સહકારી મંડળી દ્વારા યોજાયેલા આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરાઈ. સહકાર ભારતી બોટાદ જિલ્લા તથા the માલણપુર ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણીનો કાર્યક્રમ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ માલણપુર ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડની ઓફિસમાં સહકારી અગ્રણી મહાનુભાવો, સોસાયટીના સંચાલક મંડળના સદસ્યો, સભાસદો તથા મહિલાઓની વિશાળ ઉપસ્થિતિમાં યોજાઈ ગયો હતો. પ્રારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરી પધારેલા સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા સહકાર ભારતીના સંગઠન પ્રમુખ વિજયભાઈ ધાધલ દ્વારા સહકાર ગીત ગાઈ પછી મંડળીના મંત્રી દ્વારા મંડળીની માહિતી, સભાસદ સંખ્યા પાંચસો પચાસ ઉપરાંત કુલ સભાસદ ધિરાણ સત્તર કરોડ ઉપરાંત નફો રૂપિયા છવ્વીસ લાખ ઉપરાંત પંદર ટકા ડિવિડન્ડ આપનાર તથા મંદિર નિર્માણ, સ્મશાન માટે સહયોગ આપનાર છે. સહકાર ભારતીના બોટાદ જિલ્લા પ્રમુખ શ્રી ભૂપતભાઈ ધાધલ દ્વારા સૌનું અત્યારે કામની સિઝનમાં પણ પધારેલા સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સહકાર ભારતીના ભાવનગર છે વિભાગ સંયોજક શ્રી સવજીભાઈ શેખે જણાવ્યું કે પર્યાવરણ રક્ષણ માટે પૃથ્વીલોકનું અમૃત સમાન પાણીનો સંગ્રહ કરી બચાવવા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરશો તથા વૃક્ષના વાવેતર, રક્ષણ, ઉછેર માટે સૌએ સંકલ્પ કરી અમલ કરવા જણાવ્યું છે. છોડમાં રણછોડનો ઉલ્લેખ કરી બીલીપત્રમાં શંકર ભગવાનનો વાસ, પીપળામાં પૂર્વજોનું નિવાસ છે અને વૃક્ષોમાં પીપળો સૌથી વધુ ઓક્સિજન આપે છે, જેથી તેનું વૃક્ષ વધુ ઉછેર કરી પર્યાવરણ જાળવણીમાં સૌને અનુરોધ કર્યો છે. રામાયણનો પ્રસંગ યાદ કરી જણાવ્યું કે લક્ષ્મણજી મૂર્છિત થતા હનુમાનજી દ્વારા વનસ્પતિના ચમત્કારિક ઉપચાર દ્વારા સાજા થયા. વનસ્પતિના ફૂલ, ફળ, પાંદડા, મૂળિયા, ડાળીઓ ઉપયોગી હોવાનું જણાવ્યું હતું. એડીસી બેંકના અધિકારી શ્રી અજયસિંહ રાણા સાહેબ, પરાક્રમસિંહ ચુડાસમા તથા વિજયરાજસિંહ ડાભી તથા પ્રોત્સાહક હાજરી આપી હતી. એડીસી બેંકનો સહયોગ તથા વિવિધ લોન અને થાપણ પણ યોજનાઓની માહિતી આપી હતી. કાર્યક્રમમાં મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા મહિલા સમિતિના નૈનાબેન સરવૈયા તથા ભાવનગર જિલ્લા સહકારી સંઘના પ્રમુખ નીપાબેન મહેતા દ્વારા ભવિષ્યમાં વિશાળ મહિલા સંમેલન યોજવા ખાતરી આપી હતી. સમગ્ર કાર્યક્રમની સફળતા માટે મંડળી તરફથી પ્રમુખ શેખરભાઈ પરમાર, સહકારી ભારતી તરફથી હરિરામભાઈ દેસાઈ અને તેમની ટીમ દ્વારા વિશેષ પ્રયત્ન કર્યો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર વિધિ સહકાર ભારતીના બોટાદ જિલ્લા મહામંત્રી શ્રી હરિરામભાઈ દેસાઈએ કરી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાજપ રાણપુર તાલુકા પ્રમુખ અને સહકારી સામાજિક કાર્યકર શ્રી ધીરુભાઈ ઘાઘરેટિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ભોજન કરી સૌએ વિદાય લીધું હતું. કનુભાઈ ખાચર, બોટાદ.